આજરોજ આઈ શ્રી સોનલ સેવા પાંજરાપોળની અંદર ગૌ સેવા માટે સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલ પરમાર હસ્તે જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ શાંતિલાલ પરમાર, જે મુંબઈ નિવાસી, જેમને કાયમી સુદ અગિયારસની તિથિ બાંધેલી છે, તે તે આજે ગાયોને લીલી નીણ ખવડાવેલ. તે આજની સેવા કાર્યની અંદર સેવા સ્વયંસેવકો જયેશભાઈ વાઘેલા, નિલેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ સોની, હસુભાઈ ડવ, પ્રવીણભાઈ મેર, સુરેશભાઈ સોમાણી, જીતુભાઈ ભાયણીની ટીમો દ્વારા આજનું સેવા કાર્ય કરવામાં આવેલ. જે દાતાઓને સ્વયંસેવક ટીમ તેમનો આભાર માને છે, ધન્યવાદ માને છે. તેમજ સ્વયંસેવકો જે હાજરી આપી સેવા કાર્યમાં તેમને પણ આભાર. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોલ બટન દબાવી અને કોલ બટન દબાવો. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને દબાવી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.